કુંવરબાઈનું મામેરું, આપણે પાત્ર નિરૂપણ જોયું. મુખ્ય પાત્રો નરસિંહ મહેતા અને ગૌણ પાત્રો, મુખ્યમાં નરસિંહ મહેતા અને કુંવરબાઈ, ગૌણમાં શ્રીરંગ મહેતા, સાસુ, વડસાસુ, નણંદ, કમળા શેઠાણી, દામોદર દોશી વગેરે. આજે મામેરાને પૂરું કરવાની કોશિશ કરીશું. મામેરુમાં પ્રેમાનંદનું ગુજરાતીપણું. પ્રેમાનંદ અન્ય આખ્યાનોમાં જ્યારે એનું ગુજરાતીપણું અને સમકાલીન રંગો પ્રગટ થાય છે ત્યારે જે અલૌકિક પાત્રો છે, દેવતાઓ છે, એના પાત્રોનું ગૌરવ હનન થતું હોય એવું નળાખ્યાનમાં પણ બન્યું છે અને અન્ય આખ્યાનમાં પણ બન્યું છે. પણ મામેરુની અંદર કોઈ જગ્યાએ કોઈ પાત્રના ગૌરવનો ભંગ થતો નથી. ગુજરાતીપણાનો મુદ્દો પ્રેમાનંદ સાથે જે દોષ રૂપે પ્રસ્તુત કરવામાં આવે છે એ મામેરું કેન્દ્રમાં રાખીએ ત્યારે એવું કહેવું પડે કે અહીં એ એનો ગુણ વિશેષ બની જાય છે. ગુજરાતી સંસાર જીવનની કથા આલેખતા મામેરુમાં ગુજરાતના રીત રિવાજ, જ્ઞાતિજનોના રીસામણા મનામણા, મહેણા ટોણા સહજ રીતે સ્થાન પામે એ સમજી શકાય. સાસુ, વડસાસુ, નણંદ અને વહુ બરાબર ગુજરાતી સંસારના પાત્ર બને તે આવશ્યક છે. સાસરીમાં વહુને મળતા વર્તાવના આલેખનમાં તત્કાલીન સમાજનું પ્રતિબિંબ આપણે જોઈ શકીએ છીએ. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માણસ બનીને મોસાળું કરવા આવે, એમના વાણી વર્તનના આલેખનમાં ગુજરાતીપણું છે, પણ કોઈ જગ્યાએ એમના દૈવીપણાના ગૌરવભંગનો ગૌરવભંગની ઘટના બની નથી. પ્રેમાનંદના અન્ય લોકોત્તર પાત્રોમાં એ થયું છે, પણ કુંવરબાઈનું મામેરું એમાંથી સાંગોપાંગ ઉગરી ગયું છે, બચી ગયું છે. પ્રેમાનંદનું ગુજરાતીપણું જે અન્ય આખ્યાનોમાં દોષરૂપ જણાતું એ મામેરુમાં ગુણરૂપ બની જાય છે. ગુજરાતી સમાજ આ કથાના સંદર્ભમાં વાસ્તવિક વાતાવરણ સાથે બરાબર આલેખાયો છે અને ગુજરાતી સમાજનું મામેરું બિલકુલ સાચું પ્રતિબિંબ બની રહે છે. એટલે ગુજરાતીપણું અહીં ગુણ છે. બીજું, મામેરુના વર્ણનો.
આમ તો દરેક કૃતિમાં વર્ણનને અવકાશ હોય. મામેરું એ સોળ જ કડવાનું આખ્યાન છે, એટલે અહીં વર્ણનો માટે આમ જુઓ તો ઓછો અવકાશ. જે રીતે નળાખ્યાનમાં એણે વન વર્ણનો કર્યા છે એવો અવકાશ અહીં ઓછો છે, પણ જે અવકાશ મળ્યો છે એનો પ્રેમાનંદે અદ્ભુત અદ્ભુત લાભ લીધો છે. આમ પણ નવલરામ પ્રેમાનંદ માટે કહે છે કે પ્રેમાનંદ જે વિષય પર લખે છે તેનું આબેહૂબ ચિત્ર વાંચનારની નજર આગળ ખડું કરવાનું કદી ચૂકતો નથી. તમે મામેરુમાં પણ એ નવલરામની વાતને ટેકો આપશો. મામેરુનો વ્યાપ ટૂંકો છે, કથા વસ્તુ પણ ટૂંકું છે, પણ આ ટૂંકા કથા વસ્તુમાં અને ઓછા વ્યાપમાં પ્રેમાનંદે જે સંસાર અને લૌકિક વ્યવહારના વર્ણનો કર્યા છે એ ખરેખર અદ્ભુત કહી શકાય એવા છે. આખ્યાનના આરંભે જ જે શિવલિંગ એની સામે દેખાય છે, અપૂજ શિવલિંગ, એની એણે પૂજા કરી. એનું પ્રાગટ્ય કેવું અદ્ભુત રીતે પ્રેમાનંદ બતાવે છે. કમળની પેરે લિંગ વિકસ્યું, જેમ કમળ ખીલે એમ જાણે કે ખીલ્યું. પછીથી શિવના રુદ્ર અને રમ્ય સ્વરૂપના પરંપરાગત વર્ણન કરતા કેટલી બધી તાજગીપૂર્ણ રીતે પ્રેમાનંદ એનું વર્ણન કરે છે. હાસ્ય રસ આ આખ્યાનમાં જે નિમિત્તે આવ્યો છે એ બે નિમિત્ત, એક તો નરસિંહ મહેતા અને એના સાથીદારો બધા જે વેલની અંદર બેસીને જાય છે તેનું વર્ણન, અને બીજું એમને જે ઉતારો અપાય છે તેનું વર્ણન. કેવી છે વેલ? ભાંગી તૂટી વેલ, જેવો નરસિંહ મહેતાનો ભાંગ્યો તૂટ્યો ગૃહસ્થાશ્રમ, એવી જ ભાંગી તૂટી વેલ. આખો સંઘ જ એવો છે. જૂની વેલને દૂસરી વાંકી સાંગી સોટા ભાંગીજી, કોના તળાવાને કોની પીંજણીઓ બળદ આણ્યા બે માગીજી. મહેતાજી માં મેરે ચાલ્યા સમરા શ્રી જગદીશજી, ત્રણ સખીઓ સંઘાતે ચાલી વેરાગી દસ વીસજી. સંપુટ ત્રાંબાની ડાબલીનો તેમાં બાલમુકુંદજી, કંઠે હાર કરીને રાખ્યા દામોદર નંદાનંદજી. વેલની પૂંઠે કોથળો બાંધ્યો માહી ભર્યા વાજિંત્રજી, ગાંઠડી ગોપીચંદનની છે તુલસી કાષ્ઠ પવિત્રજી. મોસાળાની સામગ્રીમાં છાપા તિલકને તાલજી. શું હોય?
વૈરાગી બાપ પાસે બીજું શું હોય? અને કેવા છે બળદ? બળહીણ બળદો શું હિંડે, ઠેલે વૈષ્ણવ સાથજી, સોર પાડે ને ઢાળ ચડાવે, જય જય વૈકુંઠનાથજી. એક બળદ ગળિયો થઈ બેસે, ગળિયો એટલે જેના ઘૂંટણમાં કોઈ જોર ના હોય એટલે બેસી જાય, અને બીજો આંખલો છે. એક બળદ ગળિયો થઈ બેસે, આંખલો તાણી જાય જી, પડ્યા ને પૂંછ ગ્રહી ઉઠાડે, કૌતુક કોટી થાય જી. સાલે સાલ જૂજવા દીસે, વેલ થાય છે વક્રજી, સાંગીનો બહુ શબ્દ જ ઉઠે, ચૂચવે છે બહુ ચક્રજી. ચડે બેસે ને વળી ઉતરે, લે રામકૃષ્ણનું નામજી. તો આ આખું ચિત્ર તમારી આંખ સામે ખડું કરી શકે છે, તાદૃશ કરી શકે છે. વેલનો કિચુડ કિચુડ અવાજ, વૈષ્ણવોના નારા, વેલને ધક્કો મારતા હોય, બળદને પૂંછડું પકડીને ઊભા કરતા હોય, આ બધું જ જોઈ શકીએ છીએ. અને પછી મહેતાજીનો ઉતારો. આ બળદ જુઓ મહેતાજી તણા, બગાઈ શબ્દ કરે છે ઘણા. એના પછી ઉતારો. ઉતરવા ઘર આપ્યું એક, ઝાઝા ચાંચડ મચ્છર વિસેક, ખાડા ટેકરા વસમો ઠામ, ઉપર નળિયાનું નહીં નામ. કોહ્યું છાજને જૂની વળી, ભીંતો દોદશ બેવડ વળી. બેવ બાજુ તો ભીંત વળી ગઈ છે. જાજા માકણ જાજા જુવા, ત્યાં મહેતાના ઉતારા હુઆ. આ માત્ર હાસ્યરસ નથી, આ કરુણ પણ છે. કેટલી હદે ભગવાનના ભક્તની નાગરીનાથ ઉપેક્ષા કરી શકે છે, કેવો એને ઉતારો આપે છે, એનું આ વર્ણન છે. એટલે પ્રેમાનંદ હસતા હસતા રડાવી જાય અને રડતા રડતા હસાવી જાય એનું આ ઉદાહરણ છે. એનું કવિ તરીકેનું કૌશલ અહીં પ્રગટ થતું જોઈ શકાય છે. મામેરુમાં જે વ્યક્તિચિત્રો આવ્યા એમાં દામોદર દોશી અને કમળા શેઠાણીના વર્ણન કોઈ જાજરમાન શેઠ શેઠાણીના આબેહૂબ ચિત્ર જેવા છે. મંડપ મધ્યે તાલ વગાડતા નરસિંહ મહેતાનું વર્ણન, સમોવણ માંગતા અને પછી બધા વરસાદ પડે ત્યારે ભાગતા નાગરોનું વર્ણન, દરેક સ્ત્રીઓ હું તો લઈશ પટોળું સાડી શ્રીકાર નહીં પહેરું એવા વાંકા બોલતી નાગરાણીઓ, આ બધા વર્ણન મામેરુને ભાષાની અભિવ્યક્તિની દૃષ્ટિએ પણ, વર્ણન કલાની દૃષ્ટિએ પણ એક ઊંચેરું સ્થાન અપાવે એવા છે.
એમણે જે પરિસ્થિતિઓના વર્ણન કર્યા છે, આપણે જોયા તે પ્રસંગો હતા. મેઘ વર્ષાનો પ્રસંગ, એકાએક ચડી આવતા વાદળ, વ્યાપતા અંધકાર, ગડગડાટ, વીજ ચમકાર, ફૂંકાતો પવન, મુશળધાર વરસતો વરસાદ, આ આખું ચિત્ર અને એના ગતિશીલ વર્ણનો આપણે જોઈ શકીએ છીએ. તો મામેરુના વર્ણનો આમ વ્યક્તિ, સમૂહ, પરિસ્થિતિ એમ વિવિધ સ્વરૂપના છે. પ્રેમાનંદની અવલોકન શક્તિ અને સૌંદર્ય દૃષ્ટિના આ વર્ણનો દ્યોતક છે. વર્ણનો માર્મિક અને ક્યારેક તો બેવડા લક્ષ્ય સાધક છે. એમાં ગતિશીલતા છે. આ વર્ણનો આખ્યાનની સમગ્ર સૃષ્ટિને તાદૃશ કરે છે આપણી સામે અને પ્રેમાનંદની કવિ તરીકેની તાજગીનો આપણને અનુભવ કરાવડાવે છે. ત્રીજો મુદ્દો છે મામેરુમાં સમાજ જીવન. પહેલો મુદ્દો જોયો આપણે ગુજરાતીપણું, બીજો મુદ્દો જોયો વર્ણન કલા, ત્રીજો મુદ્દો છે સમાજ જીવન. આખ્યાનમાં આવતા વર્ણનોમાં તત્કાલીન સમાજ જીવનનું પ્રતિબિંબ પડવાનું. મામેરુની કથા જેટલી ભક્ત નરસિંહના જીવનની કથા છે તેટલી જ સમાજ જીવનની કથા પણ છે. દીકરીના સીમંત પ્રસંગે મોસાળું કરવાનો ગુજરાતી સમાજ જીવનનો પ્રસંગ એના તમામ રીત રિવાજો સહિત અહીં આલેખાયો છે. સમાજના રિવાજ પ્રમાણે આખ્યાનના અંતે કુંવરબાઈને પિયર વળાવવામાં આવે છે. સીમંતીની વહુને નણંદ રાખડી બાંધે, એનો ખોળો ભરાય, દિયર કંકુવાળો હાથ કરી એને હળવી લપાટ મારે. આ બધા જ રિવાજો અહીં આલેખાયા છે. મોસાળમાં પુત્રીના સસરા, સાસુ, વડસાસુ, નણંદ, દિયર, જેઠાણી, દેરાણી આ બધાને દરજ્જા પ્રમાણે અને ક્રમ પ્રમાણે મોસાળું આપવાનો આપણે ત્યાં રિવાજ છે. આમાં જો ક્ષતિ થાય તો વાંધા પડે અને રીસા રીસાય પણ ખરા. જે વડસાસુ રીસાયા, સાસુને પહેલાં આપ્યું ને મને, હું મોટી છતાં પાછળ રહી, તો પછી એ રીસાય, એને મનાવવા પણ પડે. પ્રેમાનંદ બિલકુલ ઝીણી નજરે સમાજનું અવલોકન કર્યું છે, બધા જ રીત રિવાજનું. વડસાસુ, નણંદ, દિયર રિસાય છે અને પછી એને મનાવવામાં આવે છે એ આપણે અહીં જોઈ શકીએ છીએ. આવા પ્રસંગે જ્ઞાતિ રિવાજ સમજવા, નક્કી કરવા નાતના આગળ પડતા નાત પટેલ ગણાતા માણસોને ભેગા કરવાનો રિવાજ હતો.
એ પ્રમાણે વડસાસુ કરો નાગરી ગોઠ એમ કહે છે. ઉપરાંત તે વખતે વપરાતા વસ્ત્રાલંકારોનું વર્ણન, સ્ત્રી સમૂહનું વર્ણન જ્યારે પ્રેમાનંદ કરે ત્યારે આપણે જોઈએ છે. શેલા, જામા, મુગટા, અંબર, ગજિયાણી, છાયલ, મોરવી, દરિયાઈ, કેટલા પ્રકારના વસ્ત્રો ત્યારે વપરાતા હશે એ તો ઠીક છે, પણ પ્રેમાનંદને કેટલા બધા વસ્ત્રોનું જ્ઞાન છે. વાણિયાના લાક્ષણિક પોશાક, નાગરોના લાક્ષણિક પોશાક કવિ બરાબર રજૂ કરે છે. વડસાસુ અને નણંદના વચનોમાં નાગર જ્ઞાતિની જે વાકચાતુરી હોય એ આપણે જોઈ શકીએ છીએ. તો નાગર કુટુંબોમાં ગૃહ વ્યવહારમાં પુરુષોનું ઓછું ચાલે અને સ્ત્રીઓનું વધારે ચલણ હોય એ પણ આપણે શ્રીરંગ મહેતાના પાત્ર નિમિત્તે જોઈ શકીએ છીએ. કજોડાના રિવાજ હતા એટલે કુંવરબાઈનો વર લઘુ વયનો છે અને એના કારણે કશું ઘરમાં ન ચાલે એ બહુ જાણીતું સમાજ ચિત્ર પ્રેમાનંદ અહીં રજૂ કરે છે.